Ahmedabad Tharad Premier League બે હજાર પચીસ. નવ વર્ષથી અમદાવાદ ખાતે એટીપીએલ એટલે અમદાવાદ થરાદ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે ઝેવિયર્સ કોલેજ ખાતે એટીપીએલનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓ દ્વારા આ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવતું હોય છે. કુલ ચૌદ ટીમોએ આ પ્રીમિયર લીગમાં ભાગ લીધો છે. સોળ વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિઓ આ પ્રીમિયર લીગમાં ભાગ લઈ શકતા હોય છે. આ પ્રીમિયર લીગમાં બાર ઓવરથી લઈને સોળ ઓવર સુધીની ક્રિકેટ મેચ રમાડવામાં આવતી હોય છે. બાળકો અને યુવા વર્ગ મેદાનમાં ઉતરે અને રમત રમતો થાય, તેનું શારીરિક સ્વાસ્થ્ય મજબૂત બને તે માટે પ્રોત્સાહન આપવા બેનિફિટ ન્યૂઝે પણ બીએનએન પેન્થર્સ નામની ટીમ મેદાનમાં ઉતારી છે. ચૌદ મે સુધી આ પ્રીમિયર લીગ રમાડવામાં આવશે. ખેલાડીઓ પૂર્ણ ઉત્સાહ અને ખેલદિલી સાથે આ મેચ રમતા જોવા મળે છે.